કેમ છો મિત્રો? Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અગ્નિ અગ્નિવીર નેવું યુવાનોને અપાશે વિનામૂલ્યે તાલીમ અને આ તારીખ પહેલાં તમારે અરજી કરી દેવાની છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ. દર વર્ષની જેમ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતીય સેનામાં જોડાવા ઈચ્છતા યુવાનો માટે ફ્રી નિવાસી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમમાં ભાગ લેવા માટે તારીખ પંદર દસ બે હજાર ચોવીસ સુધીમાં મદદનીશ નિયામક રોજગાર કચેરી, તરસાલી, વડોદરા ખાતે જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે. કઈ તારીખ? તો પંદર દસ બે હજાર ચોવીસ સુધી તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ વડોદરા યુવાનોને રોજગારી મળી રહે તે માટે રોજગાર કચેરી રોજગાર મેળા અને વિવિધ તાલીમ તાલીમ કેમ્પોનું આયોજન કરતી રહે છે, જેમાં એવા ઘણા યુવાનો છે કે જે ભારતીય સેનામાં જોડાવા માટેની તૈયારી કરી રહ્યા છે. આવા યુવાનોને તાલીમ આપવા માટે આગામી સમયમાં નેવું નેવું ઉમેદવારોને સંરક્ષણ ક્ષેત્રની ભરતી પૂર્વની ફી નિવાસી તાલીમ આપવામાં આવશે, જેમાં અગ્નિવીર લેખિત પરીક્ષા પાસ થયેલા ઉમેદવારોને તાલીમ માટે અગ્રતા આપવામાં આવશે. એટલે કે જે ઉમેદવારો જે ઉમેદવારો પરીક્ષા પાસ થયેલા હોય તેમને જ અગ્રતા આપવામાં આવશે. ત્યારબાદ કોણ લઈ શકે છે વિનામૂલ્યે તાલીમ? શું છે? કોણ લઈ શકે છે વિનામૂલ્યે તાલીમ? તો ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા માટે આઠ પાસ, દસ પાસ કે પછી આઈટીઆઈ ડિપ્લોમા પાસ કે પછી ઉચ્ચ અભ્યાસ પાસ થયેલા, સત્તર પોઈન્ટ પાંચથી એકવીસ વર્ષની ઉંમર અને એકસો ને અડસઠ સેમીથી વધુ ઊંચાઈ, જેમાં એસટી ઉમેદવારો માટે એકસો બાસઠ સેમીથી વધુ અને પચાસ કિલોગ્રામ વજન અને સિત્યોતેર સેમીથી વધુ છાતી ધરાવતા અપરિણિત પુરુષ ઉમેદવારોએ નિયત અરજી સામે સાથે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ વિનામૂલ્યે તાલીમ મેળવવા માટે કેવી રીતે કરવી અરજી? તો દર વર્ષની જેમ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં માટેની ફી નિવાસી તાલીમમાં જોડાવા માટે તારીખ પંદર દસ બે હજાર ચોવીસ સુધીમાં મદદનીશ નિયામક રોજગાર કચેરી, તરસાલી, વડોદરા ખાતે જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે, જેમાં અરજીપત્રક સાથે નીચે જણાવેલ દસ્તાવેજો તમારે જોડવાના રહેશે. તો કયા કયા દસ્તાવેજો છે? તો પહેલું છે ઉમેદવારનું નિયત નમૂનામાં અરજી ફોર્મ, સંમતિ પત્રક અને બાંયધરી પત્રક. બીજું છે આધાર કાર્ડની ઝેરોક્સ. ત્રીજું છે બેંક પાસબુકની ઝેરોક્સ. ચાર નંબર જાતિનું પ્રમાણપત્ર. પાંચમું ધોરણ દસની માર્કશીટ. છઠ્ઠું અન્ય ઉચ્ચ અભ્યાસની માર્કશીટ. સાતમું શાળા છોડવાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ અને આઠમું ડોમિસાઇલ સર્ટિફિકેટ જો હોય તો, અન્યથા કઢાવીને જમા કરાવવું. ત્યારબાદ નવમું છે સ્પોર્ટ એટલે કે એનસીસી સર્ટિફિકેટ જો હોય તો. એમ વડોદરા જિલ્લાના કુલ નેવું ઉમેદવારોને આગામી સમયમાં ત્રીસ દિવસની બે હજાર બસો ને ચાલીસ કલાકની તજજ્ઞ વક્તા અને ટ્રેનર દ્વારા શારીરિક અને બૌદ્ધિક લેખિત પરીક્ષાની ફી નિવાસી તાલીમ આપવામાં આવશે. આ તાલીમમાં ઉમેદવારોને ત્રીસ દિવસની ફી રહેવા, જમવા અને સ્ટાઇપેન્ડ સાથેની તાલીમ તજજ્ઞ વક્તા ફેકલ્ટી દ્વારા આપવામાં આવશે. આ ઉપરાંત યુવાનોને ફિઝિકલ અને લેખિત તાલીમ આપવા માંગતી અનુભવી સંસ્થા કે જે શિક્ષક તેમજ ફેકલ્ટી કોઓર્ડિનેટર પણ આ ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા માંગતા હોય તો તેઓની પાસેથી પણ અરજીઓ મંગાવવામાં આવે છે. જો તમે જો આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક, શેર કરી દેજો, કેમ કે આવી દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.